અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસનું રાશિફળ. તમારો દિવસ કેવો રહેશે? તમારી રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે તે જાણવા માટે આ વિડિયો અવશ્ય જુઓ. આ વિડિયોમાં તમને તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે તેની વિગતવાર માહિતી મળશે. તમારી રાશિ અનુસાર તમે જાણી શકશો કે આજે તમારા માટે શું ખાસ છે. દરરોજનું રાશિફળ જાણવા માટે તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, દરેક વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. મેષ, આજે આર્થિક સ્થિતિ પર ધ્યાન આપવું જરૂરી છે. આવક કરતાં ખર્ચ વધુ રહી શકે છે. પરિવારમાં કોઈ વાતને લઈને તકરાર થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે થોડી નબળાઈ અનુભવી શકો છો. વૃષભ, આજે તમારી મહેનતનું ફળ મળવાની શક્યતા છે. નવા કાર્યો શરૂ કરવા માટે દિવસ શુભ છે. સ્વાસ્થ્ય સારું રહેશે. મિથુન, આજે તમારું મન થોડું અશાંત રહી શકે છે. કોઈ નજીકના વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કર્ક, આજે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી છે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા બીજાની સલાહ લેવી. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. સિંહ, આજે તમને અચાનક ધનલાભ થઈ શકે છે. નવા કાર્યો શરૂ કરવા માટે દિવસ શુભ છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. કન્યા, આજે તમે થોડા ચિંતિત રહી શકો છો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તુલા, આજે તમારું મન પ્રસન્ન રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. વૃશ્ચિક, આજે તમારે કોઈ નવી જવાબદારી લેવાનું ટાળવું જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ધનુ, આજે તમારું મન થોડું અશાંત રહી શકે છે. કોઈ નજીકના વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મકર, આજે તમારી મહેનતનું ફળ મળવાની શક્યતા છે. નવા કાર્યો શરૂ કરવા માટે દિવસ શુભ છે. સ્વાસ્થ્ય સારું રહેશે. કુંભ, આજે તમારું મન પ્રસન્ન રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. મીન, આજે તમારે કોઈ નવી જવાબદારી લેવાનું ટાળવું જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં ઉતાર ચઢાવ આવી શકે છે.